મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર અને મહેસાણા નગરપાલિકા આયોજિત મહેસાણા શહેરી વિસ્તારમાં રેશન કાર્ડ E KYC કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. સવારે દસ વાગ્યાથી સાંજે છ કલાક સુધી ચાલનારા સેવા મહેસાણા શહેરના જુદા જુદા વોર્ડમાં શરૂ કરાઈ. Story report by Mayur Pandya.
હાલ સરકારની સૂચના મુજબ પુરવઠા અંતર્ગત રેશન કાર્ડની ઈ કેવાયસીની કામગીરી કરાવવાની સૂચના છે. બહુ મોટા માસ જૂથને આ બાબતે અવેર કરવા, એમનું ઈ કેવાયસી જલ્દી થાય, સસ મફત અનાજ મેળવતા કાર્ડ ધારકોને એમને કોઈ જગ્યાએ તકલીફ ના પડે અને એના માટે આ એક અમે ગ્રામ્ય મામલતદાર તરીકે અલગ અલગ જગ્યાએ કેમ્પનું આયોજન કર્યું છે. આજથી નગરપાલિકાના વોર્ડ નંબર એક અને બેમાં, એના પછી નેક્સ્ટ ડે ત્રણ અને ચારમાં, એમ સતત પાંચ દિવસનું આયોજન કરેલ છે. આ ઉપરાંત રાત્રિ સભાનું પણ આયોજન કરેલ છે. એમાં અલગ અલગ ગામોની અંદર ચાર દિવસ સુધી આ કાર્યવાહી કરી અને લોકોને જાગૃત કરી ઈ કેવાયસી અને એગ્રીસ્ટેકના રજિસ્ટ્રેશન બાબતે, એટલે ખેડૂત હોવાનું રજિસ્ટ્રેશન બાબતે પણ ભરપૂર પ્રચાર પ્રસાર કરી અને લોકોને અવેર કરવાની કામગીરી કરી રહ્યા છીએ.
ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસ, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો. પાંગડા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા પંદર હજાર, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા પંદર હજાર. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને અગિયાર હજારમાં દત્તક લેનારનું તેમજ પંદર હજાર જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.